શિવગીરી બાપુ, કોઈ એમને બંસીવાલા બાબા તરીકે ઓળખે, કોઈ જટાધારી બાબા તરીકે ઓળખે, પણ આ શિવગીરી મહારાજ છે ને સાહેબ, એ ભગવાન ભોળિયાનાથના અવતારી પુરુષ, એ ભગવાન ભોળાનાથનો પોતાનો અંશ. એ ગંગબાર જટધાર મંડિયમ યાદિ અંગ સંગલીન ચંડિયમ બાલચંદ્ર બિંબ બાલ જ્વાલિયમ અને કંગનમ ભુજંગ મુંડ માલ્યમ, એવો ભગવાન ભોળિયોનાથ અને ભગવાન ભોળાનાથનો જ અંશ એટલે શિવગીરી બાપુ. આમ તો આપણી ઉત્તર ગુજરાતની ધરતી અને એમાંય રાજસ્થાનની ધરતી સાહેબ, આ એવી તપોભૂમિ એમણે બનાવી. અને જોધપુર જિલ્લાનું લુણાવાસ ગામ, જે એમનો જન્મ થયેલો સાહેબ. એક નાનકડી કથા મારે આજે તમને કેવી છે, એ ઓલિયા મહાત્મા મહાપુરુષ શિવગીરી બાપુની. એ લુણાવાસ ગામમાં એક દેવાસી પરિવાર, એક રબારી પરિવાર સાહેબ, અને રોજ એક માણસ પોતાના ઘેટા બકરા લઈ અને વનવગડામાં ઘેટા બકરા ચરાવવા માટે જાય, પણ એક પોતાની લાકડીનો ટેકો આ પોતાની બગલમાં મૂકી અને એ પોતાની મસ્તીમાં પોતાની ધૂનમાં ઘેટા બકરા ચરાવે. પણ ત્યાં વનવગડાની વચ્ચે એક દિવસ એ માણસને શિવલિંગના દર્શન થાય, ત્યાં તો પોતાને એમ થઈ જાય, પોતાની અંદરની ભક્તિ બહાર નીકળી જાય અને ભક્તિ કરવા માટે જઈ જાય. એક લોટો ભરી અને જળ લાવે, શિવલિંગ ઉપર ચડાવે, બીલીપત્ર લાવે અને એ શિવલિંગ ઉપર ચડાવે. એક દી, બે દી, એક મહિનો, બે મહિનો, વર્ષોના વાણા વાઈ જાય. રોજ એ માણસ શિવલિંગ ઉપર જળ ચડાવે, બીલી ચડાવે, ભગવાન ભોળિયાનાથની ભક્તિ કરે. પણ એક દિવસ ભબકે ગણભૂત ભયંકર ભૂતળ નાદ યધંકર તે નક તે ભણકે તલ યંબર બાધાય બંકર, એ ગાજત જંકર પાહે ગટે ડમરુ યડંકર બાહે જટંકર, એ શંકર તે કૈલાસ સરે. સાહેબ, એ ભગવાન ભોળોનાથ સાક્ષાત ત્યાં કડ ઘટ કરતો કડાકો થાય, એ વીજળીના કડાકાની હારે ભગવાન ભોળાનાથ એ દેવાસીના દીકરાને દર્શન દે અને એટલું કહી દે કે માગ માગ, આજે તું માગે ને એ હું તને આપી દઉં બાપ, તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ ગયો છું. પણ એ રબારીનો દીકરો બે હાથ જોડીને ભગવાન ભોળાનાથને પ્રણામ કરીને ઊભો છે કે પ્રભુ, મારે કાંઈ જોઈતું નથી, તમારી દયાથી લીલા લહેર છે, મારે તો કાંઈ જોઈતું નથી, બસ તમે મને જે દર્શન દીધા ને એ જ મારા માટે તો અહોભાગ્યની વાત છે. પણ સાંભળજો સાહેબ, એ ભગવાન ભોળોનાથ એ તો ત્રણેય ભુવનનો નાથ, એ દેવાસીના દીકરા એટલે રબારીના દીકરાની જે મનોવ્યથા હતી ને એ પ્રભુ જાણી ગયા. કેમ કે એના ઘરે શેર માટીની ખોટ હતી, પણ એમ છતાં પણ એમણે ભગવાનની પાસે કઈ માગ્યું નહીં. અને ભગવાન ભોળાનાથે પોતાના હાથમાં એક ફળ લઈ અને દેવાસીના દીકરાને દીધું કે લે, આ જે ફળ છે તારા ધર્મપત્નીને ખવડાવી દેજે. અને એ માલધારીનો દીકરો ભોળાનાથનો સાક્ષાત્કાર થઈ ગયા પછી પોતાના ઘરે આવે અને એ જે ફળ જે ભગવાને એમને આપેલું એ ફળ પોતાના ધર્મપત્નીને ખવડાવ્યું અને એ ફળ ખાધા પછી એમના ધર્મપત્નીના કુખેથી નવ મહિના પછી જે દીકરાનો જન્મ થયો ને સાહેબ, એ દિવસે આખા બ્રહ્માંડમાંથી, આકાશમાંથી અબીલ અને ગુલાલની જાણે વર્ષા થઈ ગઈ હોય, હેલી જામી હોય, એવો આનંદ, એવો ઉત્સાહ જોધપુર જિલ્લાનું લુણાવાસ ગામ. અને એ જે દીકરાનો જન્મ થયો ને સાહેબ, એ દીકરો જે આજે શિવગીરી બાપુ તરીકે જેમની હું તમે બધાએ પૂજા કરીએ છીએ, જેના દર્શનથી તો ઠીક, પણ જેનું નામ લેવાથી પણ ભવો ભવના દુઃખ ભાગી જાય ને એવો સિદ્ધ મહાત્મા મહાપુરુષ એટલે શિવગીરી મહારાજ. શિવગીરી બાપુના પરચાઓ અપરંપાર છે સાહેબ. જેના સ્મરણ માત્રથી દુઃખ હોય એ ભાગીને ભૂકો થઈ જાય એવું નામ એટલે શિવગીરી બાપુને. આ ઇકબાલગઢનો એક અગ્રવાલ પરિવાર જેના ઉપર ચારે બાજુથી દુઃખના વાદળાઓ ઘેરાણા, ક્યાંય જવાની, ક્યાંય બારી, ક્યાંય રસ્તો મળતો નથી. એ દિવસે અગ્રવાલ પરિવાર ધીરા ધીરા ડગલે હાલતા હાલતા શિવગીરી બાપુના ચરણમાં પડી અને એક ખાલી આશીર્વાદ માંગી લીધા. અને બાપુનો આશીર્વાદ એમને એવો તો મળી ગયો સાહેબ કે આજ એ પરિવાર ઉપર જે પણ ખમકારા થયા ને એ શિવગીરી બાપુના એક આશીર્વાદના કારણે. અરે સાહેબ, એક ધનજીભાઈ ચૌધરી નામે માણસ જેમને સર્પદંશ થયેલો અને દુનિયાના ડોક્ટરોએ એમને ના પાડી દીધેલી અને એમનો પરિવાર બેભાન એટલે મૂર્છિત અવસ્થામાં લઈ અને શિવગીરી બાપુના ચરણમાં લઈને આવેલા. અને આ બાપુએ એ માથે એક હાથ મૂકી દીધો અને એ જાણે શરીરમાં નવીન પ્રાણ ફૂંકાયા હોય, નવીન ચેતના, નવીન ઉર્જા, એમ ધનજીભાઈ પોતે સડાપ દઈને બેઠા થઈ અને શિવગીરી બાપુને બે હાથ જોડી નમસ્કાર કરેલા હો સાહેબ. અને જીવનમાં તમને જો સમય મળે ને, ઇકબાલગઢની બાજુમાં કપાસિયા ગામ, એ ગામ એ ગામ પૂરતું નહીં પણ આજે બહુ મોટું ધામ બની ગયું છે જ્યાં બાપુની સમાધિ છે. એક વખત લાવો મળે ને તો ત્યાં દર્શન કરવા માટે જજો સાહેબ. દર આસો સુદ અગિયારસના દિવસે મહાન મેળો ભરાય અને શિવગીરી બાપુએ આજુબાજુના પંથકોમાં ગામો ગામ ફરી, ગામો ગામથી તેડા આવે, સત્તરસો જેટલા ભગવાન ભોળિયાનાથના મંદિરની પ્રતિષ્ઠાઓ કરી, છસો થી પણ વધારે હનુમાનજી મહારાજના મંદિરની પ્રતિષ્ઠા કરી. અને સાહેબ, આ આપણી ઉત્તર ગુજરાતની ધરતી અને એવી તપોભૂમિ બનાવી. આજ પણ એવા એવા સંતો, એવા એવા મહંતો આ આપણી ધરતીમાં તપ કર્યા છે કે આ ધરતી આપણી ઉત્તર ગુજરાતની છે ને જેવી તેવી નથી સાહેબ. અહીંયા ડુંગરપુરી મહારાજ હોય તોય ભલે, ભાવપુરી બાપુ હોય તોય ભલે, અહીંયા કાળા બાપજી હોય તોય ભલે, મુલીજી મહારાજ હોય તોય ભલે, અરે સાહેબ અહીંયા રાજેન્દ્રગીરી બાપુ હોય તોય ભલે, ચંદનગીરી મહારાજ હોય તોય ભલે, કે હરદેવપુરી બાપુ હોય તોય ભલે, પણ આ ઉત્તર ગુજરાતને એમાં ઇકબાલગઢ અને અમીરગઢના જે ડુંગરાઓ છે અને આ એની જે ધરતી છે, જે પાલનપુર હોય તોય ભલે, કદાચ આ બાજુ મોડાસાથી માંડી મહેસાણાથી માંડી કડીનું પાદર હોય તોય ભલે, સાહેબ પાટણની ધરતી હોય તોય ભલે, આ ઉત્તર ગુજરાતની ધરતીમાં એવા એવા સિદ્ધ મહાત્માઓ, સિદ્ધ યોગીઓ આ ધરતીમાં થયા છે ને સાહેબ, આ ધરતીને તપોભૂમિ બનાવી છે.